Junagadh જિલ્લાના માળીયા હાટીના વિસ્તારમાં ભારે વરસાદ થયો હતો. આપણે જણાવી દઈએ કે જ્યારે ભારે પવન અને વીજળીના ધડાકા ભડાકા સાથે વરસેલા વરસાદને કારણે સમગ્ર વિસ્તાર પાણી પાણી થઈ ગયું છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ રસ્તાઓ પર પાણી પાણી, ખેતરોમાં ઊંડા પાણી ભરવાથી મોલ ખેતી જેમ વિશ્વ પ્રખ્યાત ગીરની કેસર કેરી, મગ, બાજરી, તલ વગેરેને ભારે નુકસાન પહોંચ્યું છે. ઘણા ખેડૂતોએ સતત વરસાદને કારણે ખેતી વાવેતર માટે કરેલી તૈયારીઓમાં પણ નુકસાન વેઠ્યું છે. વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવનના કારણે વીજ પુરવઠાની લાઈનો પણ ખોરવાઈ છે અને ઘણા વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ જવા પામ્યો હતો અને સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે થોડા સમય પહેલાં જો વરસાદ ચાલુ રહ્યો હોત તો નુકસાનનું પ્રમાણ વધી રહ્યું હોત અને આ રાહત અને નુકસાનીનું તાત્કાલિક ધોરણે સર્વે કરી તંત્ર દ્વારા ખેડૂતોને સહાય ચૂકવવા માટે પગલાં લેવાની માંગણી પ્રબળ બની છે. તો આપને જણાવી દઈએ, જ્યારે ખેડૂતોને સહાય આપવા માટેની માંગણીઓ કરવામાં આવી છે માળિયા હાટીના જે.